પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલ શિવશક્તિ આશ્રમ આવેલો છે, ત્યારે આ આશ્રમ ખાતે અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
સંત શિરોમણી શ્રી બાબુજતી બાપુની જગ્યા તરીકે ઓળખાતા આશ્રમને શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ યજ્ઞનું આયોજન કરી 51,000થી વધુ મંત્રોની આહુતિ આપવામાં આવી હતી. તેમજ ગાય માતાને 100 મણ જેટલો લીલો ઘાસચારો પણ ખવડાવાયો હતો. આ દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીના જીવન વિશે આકર્ષક પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું, ત્યારે ભક્તો આ પ્રદર્શન નિહાળી અભિભૂત બની ગયા હતા. તો બપોરના સમયે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં 10,000 કરતાં પણ વધુ ભક્તો જોડાયા હતા. તો આ પ્રસંગે ભાવસિંહજી હોસ્પિટલના સહયોગથી આશ્રમ ખાતે રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું. ત્યારબાદ રાત્રિના સમયે 1000 જેટલા દીવડાઓ પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 10,000 જેટલા લોકો માટે મહાપ્રસાદીનું પણ આયોજન થયું હતું. તો ભક્તોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. આ આશ્રમના મહંત શ્રી કૃષ્ણજતી બાપુના માર્ગદર્શન હેઠળ હજારો સેવકોએ સેવા આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.